નમસ્કાર મિત્રો, આજે આપણે Vastushastra મુજબ ઘરમાં પૂજા રૂમ કે પૂજા સ્થાનની યોગ્ય જગ્યા કઈ એ જાણીશું. પૂજા રૂમની યોગ્ય જગ્યામાં પ્રથમ ઈશાન ખૂણો આવે છે. ઈશાન ખૂણામાં પૂજા રૂમ બને તો વધુ સારું રહે છે. ત્યારબાદ જો ઈશાનમાં ન થઈ શકે તેમ હોય તો બીજું પૂર્વ તરફ પૂજા રૂમ કે પૂજા રાખી શકાય છે. અને ઈશાન અને પૂર્વ તરફ ન થઈ શકે તો ત્રીજા વિકલ્પ રૂપે ઉત્તર તરફ આયોજન કરી શકાય છે. પ્રથમ પસંદગીમાં શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર ઈશાન ખૂણામાં ભગવાનનો વાસ હોવાથી ઘરના ઈશાન ખૂણામાં ઘર મંદિર, પૂજા સ્થાન, દેવી દેવતાઓના ફોટા કે મૂર્તિ રાખી શકાય છે. ત્યારબાદ ઈશાન ખૂણામાં ઘર મંદિર કે પૂજા સ્થાનનું આયોજન શક્ય ન હોય તો બીજા વિકલ્પ રૂપે પૂર્વ તરફમાં રાખી શકાય છે. મિત્રો, ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ત્યારબાદ ત્રીજી પસંદગી, જો ઈશાન ખૂણામાં કે પૂર્વ તરફ ઘર મંદિર કે પૂજાનું સ્થાન આયોજન શક્ય ન હોય તો ત્રીજા વિકલ્પમાં ઉત્તર તરફ રાખી શકાય છે. શક્તિરૂપ દેવદેવીઓની પૂજા ઉત્તર તરફ મુખ રાખી કરવી, બીજા દેવી દેવતાઓની પૂજા પૂર્વ તરફ મુખ રાખી કરી શકાય છે. મિત્રો, હવે જાણીશું કે પૂજા સ્થાન ક્યાં ન રાખવું, પૂજા કરતી વખતે શું ધ્યાને રાખવું, પૂજા સ્થાનમાં કે આસપાસ શું ન રાખવું, પૂજા સ્થાન ક્યાં ન રાખવું. તો શયન કક્ષમાં પૂજા ન રાખવી. જો રાખવી અનિવાર્ય હોય તો રૂમના ઈશાન ખૂણામાં દિવાલમાં ગોખલો કરી તેમાં કબાટ બનાવી અને તેમાં પૂજા રાખી અને તેની લાઇટ હંમેશા ચાલુ રાખવી. દાદર નીચે પૂજા ન રાખવી. પ્રાચીન મંદિરમાંથી લાવેલ મૂર્તિ ઘર મંદિરમાં ન રાખવી. પૂજા રૂમમાં વજનદાર વસ્તુઓ ન રાખવી. મિત્રો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ કરેલ ન હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવજો તેમજ લાઇક અને શેર જરૂરથી કરજો. હવે પૂજા કરતી વખતે શું ધ્યાને રાખવું તે જાણીશું.
ઘર મંદિરમાં પૂજા કરતી વખતે પૂજા કરનારનું મુખ પૂર્વ, ઉત્તર કે ઈશાન ખૂણા તરફ રહે તે રીતે ઘર મંદિર કે પૂજા સ્થાનનું આયોજન કરવું ઉત્તમ ફળદાયક છે. પૂજા કરતી વખતે પૂજા કરનારનું મુખ દક્ષિણમાં રહે તેવું આયોજન કદાપી ન કરવું. આ દિશામાં મન સ્થિર રહેતું નથી. ઘર મંદિર પૂજા સ્થાનની આસપાસ બૂટ, ચપ્પલ, સાવરણી, કચરા ટોપલી કે કોઈ અપવિત્ર વસ્તુઓ ન રાખવી. પૂજા રૂમમાં સૌંદર્ય પ્રસાધનો ન રાખવા. પૂજા રૂમની દિવાલો તેમજ ફ્લોરિંગનો રંગ આછો પીળો કે સફેદ રાખવો. પૂજા રૂમમાં પૂરતું હવા ઉજાસ રહે તેવું આયોજન કરવું. પૂજા રૂમમાં મૂર્તિઓ એક જ હરોળમાં રાખવી તેમજ પૂજા રૂમમાં ખંડિત મૂર્તિઓ ન રાખવી. પૂજા રૂમમાં નાનો હવન કે ધૂપ કરવા માટે અગ્નિખૂણાનો ઉપયોગ કરવો. અહીં ડિરેક્શન ઓફ મેપ દર્શાવેલ છે. પૂજા રૂમને દરવાજો ન રાખવો. જો રાખવો પડે તેમ હોય તો લાકડાનો દરવાજો કરવો, ધાતુનો દરવાજો કરવો નહીં. પૂજા રૂમમાં અજવાળા માટે લેમ્પ દક્ષિણ કે પૂર્વ દિશામાં રાખવો. પૂજા રૂમમાં ધન કે કિંમતી સામાન સંતાડવો નહીં. પૂજા રૂમમાં વાસ્તુ પુરુષ, પશુ પક્ષી કે મહાભારતના ચિત્રો રાખવા નહીં. મિત્રો, ઉપરોક્ત માહિતી સમાચાર પત્રો, વાસ્તુશાસ્ત્રના સાહિત્યો તેમજ મીડિયાના માધ્યમથી એકત્ર કરી જાણકારી માટે રજૂ કરેલ છે. ક્યાં કેટલું ધ્યાને લેવું કે ન લેવું તે વ્યક્તિની પોતાની અંગત બાબત છે. આ માહિતી આપ building planning idea by Harendra Chudasama ચેનલના માધ્યમથી જોઈ રહ્યા છો. ઉપયોગી માહિતીઓ સાથે ફરી મળીશું. આભાર.